ઇન્ટરનેશનલ સાયબર રેકેટના મૂળ ભાવનગરની ઇન્ડસઇન્ડ બેંકમાં નીકળતા બેંકના મેનેજર, કર્મચારી અને અન્ય 9 મળી કુલ 11 લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. સાયબર સેલની ચોકસાઈપૂર્વકની તપાસમાં ઇન્ડસઇન્ડ બેંકની ભાવનગરની શાખાના 110 શંકાસ્પદ ખાતામાં જમા થયેલા 8 કરોડની તપાસમાં પોલીસને વધુ 130 શંકાસ્પદ બેંક ખાતા મળી આવ્યા હતા. સાયબર સેલે મોટો ઘટસ્ફોટ કરતા ઇન્ટરનેશનલ સાયબર રેકેટનો પર્દાફાશ થયો હતો. સાયબર સેલે બેંક અધિકારી પાર્થ પ્રફુલભાઈ ઉપાધ્યાય, અબુબકર બિન અલીભાઈ શેખ, મહેન્દ્ર રમેશ મકવાણા, અલ્પેશ ઘનશ્યામ મકવાણા, મહિપાલસિંહ ગોહિલ, ઇમરાન એઝાન, જયરાજસિંહ બળવંતસિંહ રાયજાદા, પાર્થરાજસિંહ સોલંકી, ગુરનામસિંહ સતનામસિંહ સરદાર, દિવ્યરાજસિંહ ઝાલા અને વિપુલ ડાંગર સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી.